બલરામ ભગવાન કી જય, ગૌ માતા કી જય, ગંગા મૈયા કી જય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. આજે આપણે રમણીકભાઇ કોટડીયાના તાલીમ કેમ્પમાં ભેગા થયા છીએ અને તે નિમિત્તે આપણે બધા ખેડૂત પુત્રો છીએ, ખેતી સાથે સંકળાયેલા છીએ. તો આજે આપણે બલરામ જયંતિ ઉજવવાની છે. બલરામ જયંતિ ગઈકાલે ગઈ, ભાદરવા સુદ છઠ, પણ આજે આપણે અહીંયા એમનો ઉત્સવ ઉજવવાનો છે, કારણ કે આપણે ભેગા એક દિવસ મોડા આપણે થયા જો, એટલે આપણે આજે ઉજવી લઈએ. અને કોઈ પણ ને માવતરને દીકરા ક્યારે ગમે કે માવતર એંસી વર્ષના હોય, નેવું વર્ષના હોય, પણ દીકરો પૂછતો હોય, બા કેમ છે, બાપા કેમ છે? બાપાને બીજું કાંઈ જોતું નથી, પણ બાપાને પૂછે બાપા કેમ છે, તો આમ છોકરો અને બાપાને સંતોષ થાય કે વાંધો નથી આપણે, બરાબર. એમ આપણા ખેડૂતોના ઈષ્ટદેવ બલરામ ભગવાન હોય અને વર્ષમાં એક જ વખત એમની જન્મ જયંતિ આવતી હોય તો એને આપણે ભાવથી ઉજવીએ તો બલરામ ભગવાનને પણ એમ મન થાય ને, કારણ કે કૃષ્ણ ભગવાન જે એનો નાનો ભાઈ છે, આખો વિશ્વનો અધિપતિ છે, તો એના ભાઈ બલરામને આપણે થોડાક એના તિથિ ઉજવીએ, એના માનથી સન્માનીએ તો ભગવાન સો ટકા ખેડૂતોને
આનંદ થઈ જાય. ખુશ રહે,
સારું સ્થાન આપે, સારું અન્ન આપે, સારું ખેતીવાડીનું ઉત્પાદન આપે. માટે આજે આપણે બલરામ જયંતિ બધા ભેગા મળ્યા છે, ઉજવીએ. બોલો ભારત માતા કી જય જવાન, જય જવાન,
જય, જય કિસાન, જય કિસાન.